કેટલાક લોકો વાતો કરે ત્યારે એવું કે લેવા એટલે લવના વંશજ અને કડવા એટલે કુશના વંશજ. પણ સમજજો, ઇતિહાસ આ બાબતને ક્યાંય સમર્થન આપતું નથી. ઇતિહાસ એવું કહેતું જ નથી. ઇતિહાસમાં કોઈ જગ્યાએ એવું જોવા નથી મળતું કે લવના વંશજ એટલે લેવા અને કુશના વંશજ એટલે કડવા. પણ કદાચ આ લવકુશનું નામ લેવા અને કડવા સાથે એટલા માટે સાંકળવામાં આવ્યું હશે કે લવે વસાવેલી નગરી લવપુર, ભગવાન રામચંદ્રજીના બંને સંતાનો, એમાં લવ એમણે જે નગર વસાવ્યું હતું એ નગરનું નામ હતું લવપુર, અને લવપુર એટલે આજનું લાહોર જે પાકિસ્તાનની અંદર છે તે. કુશે જે નગરી વસાવી હતી એ નગરીનું નામ કુશગીરી, અને એ કુશગીરી એટલે આજનું પટણા જે બિહારમાં આવેલું છે તે. તો મેં તમને જે વાત કરી હતી કે છેક અફઘાનિસ્તાનમાંથી આપણા બધા વડવાઓ પંજાબમાં આવ્યા અને પછી પંજાબમાં જ્યારે શક, હુણ એ બધાના આક્રમણો થવા લાગ્યા ત્યારે પંજાબની અંદર આપણે લાહોરનો જે બધો પ્રદેશ છે એ બધો પંજાબનો પ્રદેશ કહેવાય. જ્યારે એક ટુકડી છે એ એક ટુકડી પટણા તરફ, બિહાર તરફ પણ ગઈ છે, ઉત્તર પ્રદેશ, બિહાર એ તરફ પણ, અને ત્યાં પણ રહ્યા છે. એટલે આપણે લવે વસાવેલા નગરમાં પણ વાસ કર્યો છે, કુશે વસાવેલા નગરમાં પણ વાસ કર્યો છે. એટલે કદાચ લેવા સાથે લવને અને કડવા સાથે કુશને જોડવામાં આવી રહ્યા છે. પણ ઇતિહાસની દ્રષ્ટિએ આધારભૂત ઇતિહાસ એવું કહે છે કે લેવા એટલે લવના વંશજ અને કડવા એટલે કુશના વંશજ, એ વાત સત્ય નથી. મેં તમને કહ્યું એ પ્રમાણે માત્ર ને માત્ર ત્યાં પંજાબની અંદર રહેલા આ બે પ્રદેશ કરડ અને લેવા, એના ઉપરથી જ આ બે જ્ઞાતિના નામની ઓળખ થઈ છે. અને ઓળખ થવાનું કારણ પણ એ છે કે વડવાઓની સ્મૃતિ જળવાઈ રહે એવું ઈચ્છતા હતા, અને એટલે આપણે વડવાઓના નામ સાથે જ્ઞાતિનું નામ જોડ્યું. આપણે કણબી જ કહેવાતા. અને તમે જુઓ તો જ્યાં જ્યાં ગુજરાતી શબ્દકોશની અંદર લખાયેલું હશે ત્યાં બધે કણબી આવો શબ્દ જ લખાય છે. ભગવત ગોમંડલની અંદર તમે જુઓ તો એમાં કણબી શબ્દ, કારણ કે ગુજરાતીને તમારે સમજવી હોય, ગુજરાતી શબ્દને તમારે સમજવો હોય તો ગોંડલના મહારાજા સર ભગવતસિંહજીએ જે ગુજરાતી શબ્દકોશ તૈયાર કર્યો છે, એટલે કે ગુજરાતી ડિક્શનરી તૈયાર કરી છે. એવું કહેવાય છે કે ઇંગ્લિશમાં જેવી રીતે વેબસ્ટરની ડિક્શનરી એ વિશ્વ પ્રસિદ્ધ ડિક્શનરી કહેવાય, એ જ રીતે ગુજરાતીની અંદર ભગવત ગોમંડલ એ અદ્ભુત ડિક્શનરી કહેવાય છે. અને એમાં કણબીનો અર્થ એ જ લખ્યો છે કે જે આપણા વિશે બધી વાત છે, એના અલગ અલગ પ્રકારો વિશેની વાત કરી છે, લેવા કણબી, કડવા કણબી, આંજણા કણબી, એ રીતે. તો આપણે કણબી હતા, પણ કણબીમાંથી પટેલ કેમ થયા એ હવે તમને વાત કરું.
જ્યારે આપણે ગુજરાતની અંદર આવ્યા અને અહીંયા જેટલા અલગ અલગ નાના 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 રજવાડાઓ હતા, નાના નાના ગામો હતા, એ બધા ગામના ગામધણી જે હોય એનો વહીવટ કરવા માટે, ગામનો વહીવટ કરવા માટે એક વ્યક્તિની નિમણૂક કરતા, જેને પટેલ કહેવામાં આવતો. સમજજો, પટેલ એ જ્ઞાતિવાચક શબ્દ નથી, પટેલ એ હોદ્દાવાચક શબ્દ છે, જ્ઞાતિવાચક નથી. પટેલ એટલે આ પટેલ જ્ઞાતિ એમ નહીં, પટેલ એટલે હોદ્દો. જે વ્યક્તિને ગામનો વહીવટ સોંપવામાં આવે, ગામનું ધ્યાન રાખવાની જેને જવાબદારી સોંપવામાં આવે, ગામના લોકો પાસેથી મહેસૂલ ઉઘરાવવાનું કામ જેને સોંપવામાં આવે એ પટેલ. એટલે સમજજો કે કદાચ કોઈ દલિત ભાઈને જો આ કામ સોંપવામાં આવ્યું હોય તો એ દલિત ભાઈને પણ પટેલ કહેવાય. કોઈ મુસ્લિમને આ કામ સોંપવામાં આવ્યું હોય તો એને પણ પટેલ કહેવાય. કદાચ કોઈ બીજી જ્ઞાતિની વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું હોય તો એને પણ પટેલ કહેવાય. એટલે પટેલ એક હોદ્દો હતો. હોદ્દો મતલબ કે તમે સમજી શકો છો, હું તમને જે કહું છું તે, કે જેને જવાબદારી સોંપવામાં આવી છે આખા ગામના મહેસૂલ ઉઘરાવાનું કે બીજા કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો એના માટે, એને પટેલ કહેવામાં આવતું. પણ તે વખતે જેટલા ગામોના વહીવટની અંદર પટેલ તરીકે જેની નિમણૂક કરવામાં આવી હતી એ બહુમત લોકો કણબી હતા. બધા કણબીઓ. જ્યાં જ્યાં તમે પટેલ તરીકે નિયુક્તિ જુઓ, અમુક અપવાદો હોય પણ મોટા ભાગે બધે કણબી, અને બધા જ કણબીઓને આ પટેલની ભૂમિકા ભજવવા માટે આપેલી. એની પાછળનું કારણ સમજજો, કારણ કે કણબી જેવી વફાદારી એ વખતે બહુ ઓછી જોવા મળતી. એકદમ વફાદાર કોમ કહેવાતી, જેને બિલકુલ આડું અવળું ના કરે, ખોટું ના કરે, નિર્વ્યસની. આપણા વડવાઓ વિશે કે આપણી કોમ વિશે બ્રિટિશરો જે ગેજેટિયર બહાર પાડતા ને, એ ગેજેટિયરની અંદર કણબી વિશે લખાયેલું છે અને એમાં આપણા એટલા વખાણ કર્યા છે અને બધી જ આ બાબતો લખી છે કે આ એક જેના પર વિશ્વાસ મૂકી શકાય એવી આ કોમ છે, કણબી કોમ. અને એટલે પેલા ગામ ધણી એના પર વિશ્વાસ મૂકી અને એને ગામનું સંચાલન સોંપતા, ગામનો વહીવટ સોંપતા. મોટા ભાગના કણબીઓને આ વહીવટ સોંપવામાં આવ્યો એટલે પછી જે પેલું હોદ્દાવાચક નામ હતું ને એ જ્ઞાતિવાચક થઈ ગયું અને બધા લોકો કણબીને પણ પટેલ કહેવા લાગ્યા. જેટલા કણબી એ બધાય પટેલ. હવે બાકી તો જે સંચાલન કરતા એ જ પટેલ હતા.
કણબી, કણબીમાંથી પટેલ થયા અને પછી પટેલમાંથી આપણે પાટીદાર થયા. અત્યારે પાટીદારની વાતો થતી હોય, ઘણાય અલગ અલગ નામ પણ એ રીતે રાખે છે, પણ આ પાટીદારનો ઇતિહાસ પણ સમજવા જેવો છે. હું ખાતરીપૂર્વક કહું કે અહીંયા બેઠેલા મારા ભાઈઓ અને બહેનો, કદાચ બહુ ઓછાને ખબર હશે કે આપણે કણબીમાંથી પટેલ અને પટેલમાંથી પાટીદાર કેવી રીતે થયા. આ વાત છે ઈસવીસન 1703ની. ઈસવીસન 1703 એટલે આજથી બરાબર 317 વર્ષ પહેલાની વાત છે. ચરોતરની અંદર ખેડા જિલ્લામાં પીપળાવ નામનું એક ગામ છે અને આજથી 317 વર્ષ પહેલા ઈસવીસન 1703માં પીપળાવની અંદર એક પટેલોનું મોટું સંમેલન મળેલું હતું. પટેલોનું સંમેલન, જેવી રીતે અહીંયા આજે તમે લતીપુરની અંદર ભેગા થયા છો, એ વખતે ત્યાં પીપળાવની અંદર 317 વર્ષ પહેલા બધા પટેલો ભેગા થયેલા, બધા કણબીઓ ભેગા થયેલા અને આ સંમેલન બોલાવેલું હતું વીર વસનદાસે. વીર વસનદાસ એ લેવા પટેલ સમાજનો એક એવો વ્યક્તિ, એક એવું બાહોશ વ્યક્તિત્વ કે જેમણે સમાજને સંગઠિત કરવા માટે, સમાજને એક કરવા માટે આ સંમેલન બોલાવેલું. તે વખતે ઔરંગઝેબનું રાજ્ય હતું અને વીર વસનદાસ અને ઔરંગઝેબ એ બંને વચ્ચે બહુ સારા સંબંધ હતા, બંને વચ્ચે ખૂબ સારા સંબંધ. તો જે આ પટેલોનું સંમેલન બોલાવેલું, જે કણબીઓનું સંમેલન બોલાવેલું, એ સંમેલનની અંદર મુખ્ય મહેમાન તરીકે વીર વસનદાસે ઔરંગઝેબના દીકરા બહાદુર શાહને આમંત્રણ આપેલું. એટલે બહાદુર શાહ આવ્યા, કારણ કે એમના પિતાના મિત્ર હતા અને એ આખા કાર્યક્રમના આયોજક હતા. એટલે બહાદુર શાહ આવ્યા, એટલી મોટી સંખ્યામાં બધા પટેલો ભેગા થયેલા, બધા કણબીઓ ભેગા થયેલા, આટલી મોટી સંખ્યામાં જોયા. બહાદુર શાહે કહ્યું કે તમારી જ્ઞાતિ તો બહુ વિશાળ છે. આ બધું જ વીર વસનદાસના મનમાં આખું આયોજનપૂર્વક બધું ચાલતું હતું. એમણે તરત જ એનો લાભ લીધો અને પછી એવું કહ્યું કે તમારે એક કામ કરવું પડશે. વીર વસનદાસે એ વખતે જે કંઈ પણ દફતર હોય, દફતર એટલે ચોપડાઓ, એ ચોપડાની અંદર જ્યાં કણબી લખાતું હતું એ કણબી કઢાવી અને ત્યાં પાટીદાર શબ્દ લખાવાનો ચાલુ કર્યો. એમણે એવું કહ્યું કે કણબી શબ્દ કાઢો, એને બદલે પાટીદાર શબ્દ લખો. આપણને એવું થાય કે આ એક શબ્દને કારણે શું ફેર પડે, કણબી અને પાટીદાર ફેર શું પડ્યો? પણ બહુ મોટો ફેર પડે.
પાટીદાર એનો અર્થ કરવા જાઓ તો પત્તીદાર, પત્તીદારનો અર્થ જમીન અને એને ધારણ કરનાર જમીનદાર, જમીનનો માલિક. એનું આખું સપનું અલગ પ્રકારનું હતું. માત્ર ને માત્ર મારી જ્ઞાતિના ભાઈઓ બીજાનું કામ કરે એવું નહીં, મારી જ્ઞાતિની પ્રત્યેક વ્યક્તિની પોતાની માલિકીની જમીન હોય. અને એટલે એને કણબી શબ્દ તે વખતે ઔરંગઝેબના શાસન વખતે કઢાવ્યો અને કણબીને બદલે એમને પાટીદાર શબ્દ અંદર દાખલ કરાવ્યો. અને પછી ધીમે ધીમે એ જમીનો જે પાટીદારો હતા એ પાટીદારોના નામે થતી પણ થઈ. આમાં કેટલાક વડવાઓ એમને વાતો સાંભળી હોય, નવી યુવા પેઢીને તો કદાચ ખબર નહીં હોય સાહેબ, કે આપણા વડવાઓએ જે સંઘર્ષ ભર્યું જીવન જીવ્યું છે સાહેબ, દિલથી મહેનત કરી કરીને અનાજ પાકે, અનાજ બધું ભેગું કરી અને ખરાવાડમાં જાય અને ખરાવાડની અંદર બધાના અલગ અલગ ખડા હોય, એ ખડાની અંદર અનાજ તૈયાર થાય. સાહેબ, અનાજ તૈયાર થઈ ગયું હોય, સામે પડ્યું હોય, ઘરે છોકરા ભૂખ્યા ટળવળતા હોય, પણ એ અનાજમાંથી જ્યાં સુધી રાજાનો ભાગ નીકળે નહીં ત્યાં સુધી અનાજ ઘર સુધી આવે નહીં. છોકરા ભૂખ્યા રહે પણ ઘર સુધી અનાજ આવે નહીં. પણ આ વીર વસનદાસ જેવી વ્યક્તિઓએ આ નાના એવા ફેરફારો કરીને પાટીદારોને એના સાચા હક અપાવ્યા, કણબીને એના સાચા હક અપાવ્યા. આપણે કુર્મી ક્ષત્રિય, એમાંથી લેવા કુર્મી, એમાંથી પટેલ, એમાંથી પાટીદાર, અને પછી તે વખતે ત્યાં ધીમે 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 ચરોતર પ્રદેશ, પછી ગુજરાતની અંદર પાટણ, અડાલજ, આ વિસ્તારની અંદર વસ્તી વધતી ગઈ. વસ્તી તો વધતી ગઈ પણ જમીન તો માપની હતી, હવે શું કરવું? એટલે એમને ત્યાંથી સ્થળાંતર થવું જરૂરી હતું. એ સ્થળાંતર કરવા માટે અલગ અલગ વિકલ્પો જ્યારે આ પાટીદારો શોધતા હતા ત્યારે એમના માટે એક વિકલ્પ એ કાઠિયાવાડ હતું. કારણ કે કાઠિયાવાડ સાવ ઉજ્જડ પ્રદેશ. એ વખતે કાઠિયાવાડની અંદર એવી સમૃદ્ધિ નહીં. કાઠિયાવાડના જે રાજાઓ હોય, નાના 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 2, 4, 5, 10, 15 ગામડાનો એક રાજા હોય, પણ એટલી બધી સમૃદ્ધિ નહીં, કારણ કે મહેનત કરનારા એ લોકો નહીં. અને એ પાટીદાર સમાજથી બહુ જ પ્રભાવિત, એટલે અલગ અલગ રાજાઓ પાટીદારોને ત્યાંથી કાઠિયાવાડમાં લાવ્યા, સૌરાષ્ટ્રમાં લાવ્યા અને અહીંયા વસાવ્યા. તમારા આખા જામનગર પ્રદેશની હું વાત કરું તો લગભગ 1700 અને શરૂઆતમાં તો આવ્યા છે, પણ 1782ની અંદર કે 1582 છે કે 1782 છે, લગભગ બેમાંથી કોઈ એક સાલ છે, તે વખતે જામ રાવલ, એ જામ રાવલ બે વ્યક્તિઓને એમને આમંત્રણ આપ્યું ને પછી 750 પરિવાર આ હાલાર પંથકની અંદર આવ્યા હતા. એ બે વ્યક્તિઓની અંદર એક વ્યક્તિ એ હતા ભોજાભાઈ ઠુમર અને બીજી વ્યક્તિ એ હતા પુંજાભાઈ ભંડેરી. આ બે વ્યક્તિઓને હાલાર પંથકની અંદર લાવવામાં આવેલા. 750 પરિવાર પછી આવ્યા અને ધીમે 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 ફેલાતા ગયા. એટલે આપણે ચરોતર અને એ બધા જ પ્રદેશોમાંથી અહીંયા આવ્યા. આપણી અટક પણ એવી જ રીતે બની. જે લોકો વસોમાં રહેતા હતા એ વસોયા અહીંયા આવ્યા પછી, જે સાવલીમાં રહેતા હતા એ સાવલિયા, સોજિત્રામાં રહેતા હતા એ સોજિત્રા, અલગ અલગ જેટલા નામ છે, લીંબાસીમાં રહેતા હતા એ લીંબાસિયા, આ પ્રમાણે બધી અટકો થઈ. પછી કાઠિયાવાડમાં આવ્યા પછી કાઠિયાવાડમાં બે રીતે આપણી અટકો થઈ છે. એક અટક એ આપણે જે પ્રદેશમાં જે ગામમાં રહેતા હતા એ ગામના આધારે થઈ છે. જેવી રીતે ગોંડલમાં રહેનારા ગોંડલિયા, રાણપરમાં રહેનારા રાણપરિયા, એ રીતે ગામ ઉપરથી સરદારમાં રહેનારા સરદારા, એ પ્રમાણે અટક થઈ છે. અને બીજી આપણા વડવાઓના સમર્પણના આધારે પણ કેટલીક અટક થઈ છે. જેમ કે રૈયા બાપા પટેલ, એના પરથી રૈયાણી અટક થઈ. જાગાભાઈ પટેલ, એના પરથી જાગાણી અટક થઈ. કાનાભાઈ પટેલ, એના પરથી કાનાણી અટક થઈ. આ કેટલીક અટકો એ વડવાઓ જેને બહુ જ સારું કામ કર્યું એના પરથી થઈ છે. અને પછી ધીમે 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 આપણે અહીંયા વિસ્તરતા ગયા અને પછી તો ચરોતર, ત્યાંથી પહેલા અમેરિકા અને યુરોપ તરફ જવાની શરૂઆત થઈ અને પછી તો કાઠિયાવાડ પણ એમાં જોડાયું. અત્યારે એવું કહેવાય છે કે વિશ્વનો કદાચ એક પણ દેશ એવો નહીં હોય જ્યાં પાટીદાર વસતો ના હોય. એક પણ દેશ એવો નહીં હોય. તમામે તમામ દેશમાં. મેં તમને જે વાત કરી કે મારી આજની વાર્તા લોકો બહુ સાંભળે છે, તો મને ફિઝીમાંથી એક ફોન આવેલો અને પછી મને એવું કહ્યું કે તમારી વાર્તા અમે એક વખત સાંભળી, તમે એક કામ કરો ને આ નંબર એડ કરી દો ને તો મને અહીંયા વાર્તા મળે. તમે ફિઝીમાં, હવે ફિઝીની અંદર તો સંખ્યા બહુ ઓછી, બહુ ઓછા લોકો, બહુ ઓછા ગુજરાતીઓ. તો એમણે ત્યાં મને એવું કહ્યું કે અહીંયા ફિઝીની અંદર અમારો પટેલ સમાજ છે અને અમે ગ્રુપ બનાવ્યું છે અને એની અંદર અમે આ વાર્તા શેર કરીએ છીએ. તો ફિઝી જેવા નાના ટચુકડા દેશની અંદર પણ પાટીદારો પહોંચ્યા છે. એટલે પાટીદારોની શરૂઆત અફઘાનિસ્તાનથી થઈ અને અત્યારે સમગ્ર વિશ્વની અંદર આ પાટીદારો ફેલાયા. કેટલીક બાબતો આપણે સમજવી પડે અને હવે આપણા સમાજના ભવિષ્ય માટે, સમાજની જાળવણી માટે, સમાજના વિકાસ માટે એ વાતોને આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો પડે. ભગવત ગોમંડળની જે મેં વાત કરી, એ ભગવત ગોમંડળમાં કણબીકોમ વિશે કેટલીક કહેવતો લખાયેલી છે. મારે એ કહેવત કેવી છે અને એ કહેવત કહીને સંગઠનના સંદર્ભમાં આપણે શું કરી શકીએ એ વાત પણ તમારી પાસે મૂકવી છે.
અલગ અલગ પ્રકારની કહેવતો કણબી વિશે છે. એમાં એક કહેવત, આ હું જે તમને બોલું છું એ ભગવત ગોમંડલની અંદર છે. ગોંડલના મહારાજા સર ભગવતસિંહજીએ જે ગુજરાતી શબ્દકોશ તૈયાર કરાવ્યો એમાં કદાચ કોઈને રસ પડે તો તમે ઇન્ટરનેટ ઉપર, એટલે તમારા મોબાઈલમાં ગૂગલમાં ભગવત ગોમંડલ એવું સર્ચ આપજો અને પછી ભગવત ગોમંડલ આવે એટલે એમાં તમને શબ્દ શોધવા માટેનું કહેશે, એમાં કણબી શબ્દ આપજો એટલે તરત જ આપણા વિશેની બધી કહેવતો મળશે. જુદી જુદી કહેવતોમાં એક કહેવત એવી છે, કણબી પાછળ કરોડ પણ કણબી કોઈની પાછળ નહીં. તમે જુઓ આપણી સમૃદ્ધિ કેવી હશે, આપણો દબદબો કેવો હશે, જરા વિચારજો. કણબી પાછળ કરોડ પણ કણબી કોઈની પાછળ નહીં. એનો સ્પષ્ટ મતલબ એ થયો કે બધા લોકોનું ધ્યાન રાખનાર આપણે છીએ, કારણ કે આપણે ખેતી કરતા, બધા લોકો આપણા આધારે નભતા. જો કણબી કાચો પડે તો બધા લોકો કાચા પડે, કણબીને તકલીફ પડે તો બધા લોકોને તકલીફ પડે, કારણ કે કણબીના આધારે બાકીના લોકોનું જીવન ચાલતું હોય. કણબી પાછળ કરોડ પણ કણબી કોઈની પાછળ નહીં, ક્યારેય કોઈ પાસે હાથ લાંબો ના કરતો. સાહેબ, આપણા પૂર્વજોના ઇતિહાસ જુઓ, અલગ અલગ પ્રકારના દુકાળ પડ્યા. દુકાળની અંદર એવી પરિસ્થિતિ આવે કે મૃત્યુ સામે નાચતું હોય પણ છતાંય કણબીની એક ખાસિયત રહી છે કે બીજાની સામે હાથ લાંબો ના કરે. સતત બીજાને આપવા માટે ટેવાયેલા, એ બીજા પાસે માંગે નહીં. આપણે આને આધારે એક બાબત સમજીએ, ખરેખર આપણે બધાને આપવા માટે ટેવાયેલા છીએ. અત્યારે જો હું તમને કહું કે ગુજરાતમાં કોઈ એવું પૂછે કે કણબીની વસ્તી કેટલી, કદાચ લેવા અને કડવા બંનેને ભેગા કરે અને કણબીની વસ્તી કેટલી એવું પૂછે, ઘણા લોકો અલગ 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 ટકાવારી કહે છે, પણ લગભગ 14થી 15% જેટલી વસ્તી એ પાટીદાર સમાજની વસ્તી છે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર. અમુક ખોટા આંકડાઓ આપવામાં આવે છે, 14થી 15%ની આસપાસ પાટીદાર સમાજની વસ્તી છે. એમાં પાછા જો આંજણાને એને ભેગા કરો તો વધી જાય. આ 14 કે 15% પાટીદાર સમાજની વસ્તી છે. ગુજરાતની કુલ વસ્તીના 15% પાટીદાર સમાજની વસ્તી હોય, પણ સાહેબ ગુજરાતના વિકાસમાં 50% કરતા પણ વધારે ફાળો એ પાટીદાર સમાજનો. તમે કોઈ પણ જગ્યાએ જઈને જોઈ લ્યો, જોઈ લ્યો, મોટી મોટી હોસ્પિટલ પાટીદાર સમાજ, મોટી સ્કૂલ પાટીદાર સમાજ, કોઈ પણ એ પ્રકારનું ગમે મોટું મંદિર ચલો ને પાટીદાર સમાજ, મોટી સપ્તાહ પાટીદાર સમાજ, બધે ફાળો પાટીદાર સમાજનો જ રહ્યો છે. મારે એક લેક્ચર હતું અને લેક્ચર માટે હું નવસારી ગયેલો.
નવસારી લેક્ચરમાં ગયેલો, સોની સમાજનું એ કાર્યક્રમ હતો અને એમાં મારું પ્રવચન હતું. બહુ સરસ બધા સુશિક્ષિત લોકો હતા અને એમના કાર્યક્રમમાં હું ગયો તો મને આશ્ચર્ય થયું. આશ્ચર્ય એટલા માટે કારણ કે સોની સમાજની વાડી હતી અને સોની સમાજની વાડીમાં અંદર એન્ટર થયો. કાર્યક્રમ જે હોલની અંદર હતો એ વાડીમાં આવેલો એક એર કન્ડિશનર હોલ હતો. હું નવસારીની વાત કરું છું. અને હોલ ઉપર પાછું પટેલનું નામ લખ્યું હતું. એટલે મને આશ્ચર્ય થયું કે આ વાડી હોનીની, નામ પટેલનું. એટલે આયોજક હતા એને મેં પૂછ્યું, મેં કીધું આ વાડી તમારી સોનીની પણ નામ પટેલનું કામ? મને કે દાન પટેલનું છે, નામ તો પટેલનું જ હોય ને. સોનીની વાડીમાં પણ આપણે દાન દઈએ છીએ, તમે સમજજો, દઈએ છીએ, આપીએ છીએ, કારણ કે પટેલની એ રીત રહી છે કે બધાને આપે. આ અમારા વેવાઈ છે બેકબોનવાળા ભુવનભાઈ પટેલ, એમને ભાગવત સપ્તાહ કરી હતી, એમના ગામમાં હું ગયો, એમને એમના ગામની અંદર બહુ સરસ પટેલ સમાજ તૈયાર કર્યો. પછી પટેલ સમાજ બહુ સરસ તૈયાર થયો એટલે ઈટાડી કરીને ગામ છે ગીરની અંદર, ઈટાડી ગીર. એટલે પછી ગામની અંદર એક બીજો સમાજ રહેતો હતો, એ સમાજે મળવા માટે આવ્યો અને એમણે એવું કહ્યું કે શેઠ તમે તમારા સમાજ માટે તો કરી દીધું પણ અમારા સમાજનું શું થાય? તો કે હાલો કાંઈ વાંધો નહીં, તમારો સમાજ એ બનાવી દે. બનાવી દીધો. ગામના દલિત ભાઈઓ મળવા માટે ગયા, એ કે અમારે ક્યાંય સમાજ હોય જ નહીં કોઈ દી, તમે અમારા ગામની વ્યક્તિને આપણા ગામમાં અમારા માટે કાંઈ ન થાય, તો કે તમને બનાવી દે. દલિત નહીં સમાજ બનાવી દીધો. પટેલનું હૃદય બહુ જ વિશાળ છે, હંમેશા આપતા રહ્યા છે. આપણે સમજીએ, આપીએ, ચોક્કસપણે આપીએ, બધાને આપીએ, કારણ કે આપણા શાસ્ત્રો આપણને એમ કહે છે વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ આપણું કુટુંબ છે. વિચારજો, એટલે જ કહું છું કે આ સંગઠનોની આવશ્યકતા એટલા માટે જ હોય છે. ઇઝરાયલ બહુ નાનો એવો દેશ છે, બહુ નાનો દેશ, પણ કોઈની તાકાત નથી કે ઇઝરાયલની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. સાવ નાનો ટબુકડો દેશ અને છતાંય કોઈની તાકાત નહીં, કોઈની હેસિયત નહીં એની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. કેમ? તો કે એનું સંગઠન, એની એકતા. એમ આપણું સંગઠન કે આપણી એકતા આપણને બીજા ખાઈ ના જાય એના માટે તૈયાર કરશે. આપણી જાતને પણ જરા એ માટે આપણે તૈયાર કરીએ. ત્રીજી એક આપણા વિષયની કહેવત છે કે કણબીના હાથ સોનાના પણ જીભ કુહાડાની. આઈ જોજો, હાથ સોનાના એટલે આપવામાં તો બધું આપે, મેં હમણાં કહ્યું ને બધુંય દઈ દે તમામ, પણ જીભ કુહાડા જેવી, એ જે બોલે પૂરું કરી નાખે, એક વાક્ય બોલે ને તો બધું પૂરું કરી દે. આપણે શીખીએ કેવી રીતે બોલવું, એ જો કોઈ પાસેથી શીખવું હોય તો સારામાં સારું શીખવા જેવું વણિક સમાજ પાસેથી છે. વાણિયા પાસે શીખવું બોલવું કેવી રીતે, ગમે એમ મન ફાવે એમ બોલી નહીં નાખવું.
વાણી વિવેક એ વ્યક્તિને બહુ આગળ લઈ જાય છે. અને જેમ જેમ વ્યક્તિ સુશિક્ષિત થતી જાય, જેમ જેમ વ્યક્તિ શિક્ષણ પ્રાપ્ત કરતી જાય, એમ એમ એ વ્યક્તિની વાણી વિવેકી બનતી જાય. આપણી વાણી થોડીક તોછડી છે અને એ કદાચ આપણા વડવાઓ જે કામ કરતા હતા, જે સતત શ્રમ કરતા હતા, એને કારણે આપણામાં આવેલું છે. પણ આપણે સુધારવું પડશે કે આપણી જીભ જે કુહાડા જેવી છે એ કુહાડા જેવી નહીં, હવે મધ જેવી કરતા શીખવું પડશે. અને તો આપણે આ દુનિયાની અંદર ટકી શકીએ અને જ્યાં જવું છે ત્યાં જઈ શકીએ. આવી અલગ અલગ પ્રકારની આપણા વિશેની કહેવતો પણ છે. આ મેં થોડી તમને પાટીદાર સમાજના ઇતિહાસની અને પાટીદાર સમાજના ઇતિહાસની સાથે સાથે આપણે પાટીદાર સમાજની જે કહેવતો કે પાટીદાર સમાજ વિશેની જે કંઈ પણ વાતો આપણા ગ્રંથોમાં છે એના વિશેની વાત તમારી પાસે મૂકી.